Election Commission of India દ્વારા SIR અંતર્ગત ચાલી રહેલા મતદાર યાદી સુધારણા અભિયાન વચ્ચે રાજ્યના નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવીએ શહેરના વિવિધ બૂથ પર જઈ કામગીરીનું જાતે નિરીક્ષણ કર્યું. પોતાના મત વિસ્તારના દયાળજી કસનજી વિદ્યાલય ખાતે બીએલઓની કામગીરી પારખી નાયબ મુખ્યમંત્રીએ બીએલઓ સાથે ચર્ચા કરી અને તેમની મહેનતને બિરદાવી. 21 દિવસથી ચાલતી રાત દિવસની આ મહેનત દ્વારા લોકશાહીના પાયા મજબૂત બનતા હોવાનું તેમણે જણાવ્યું.
Election commission of India દ્વારા SIR, સ્પેશિયલ ઇન્ટેન્સિવ રિવિઝન અંતર્ગત ચાલી રહેલા મતદાર યાદી સુધારણા કાર્યક્રમ દરમિયાન રાજ્યના નાયબ મુખ્યમંત્રી harsh sanghavi શહેરના અલગ અલગ બૂથ પર ઉપસ્થિત રહી કામગીરીનું જાતે નિરીક્ષણ કર્યું હતું. નાયબ મુખ્યમંત્રીએ પોતાના મત વિસ્તારના દયાળજી કસનજી વિદ્યાલય ખાતે બીએલઓ, બૂથ લેવલ ઓફિસર દ્વારા ચાલી રહેલી મતદાર યાદી સુધારણા કામગીરીનું અવલોકન કર્યું હતું. આ દરમિયાન તેમણે બીએલઓના કર્મચારીઓ સાથે બેઠક યોજી કામગીરી અંગે વિસ્તૃત ચર્ચા કરી હતી અને તેમની નિષ્ઠા તથા મહેનત બદલ તેમનો આભાર વ્યક્ત કર્યો હતો. હર્ષ સંઘવીએ જણાવ્યું હતું કે લોકશાહીના પર્વને વધુ મજબૂત બનાવવા માટે છેલ્લા 21 દિવસથી બીએલઓ રાત દિવસ પોતાની ફરજ નિષ્ઠાપૂર્વક નિભાવી રહ્યા છે. પોતાની નાની મોટી વ્યક્તિગત તકલીફોને બાજુ પર રાખીને તેઓ જનસેવામાં કાર્યરત છે. પોતાના મત વિસ્તારના લોકો વતી તેમણે તમામ બીએલઓનો આભાર વ્યક્ત કર્યો હતો. બીએલઓની કામગીરી દરમિયાન વિદ્યાર્થીઓના અભ્યાસને અસર ન થાય તે બાબતે નિવેદન આપતા નાયબ મુખ્યમંત્રીએ જણાવ્યું હતું કે રાજ્યના તમામ શહેરો અને જિલ્લાઓમાં કલેક્ટર દ્વારા આ બાબતે ગંભીરતાપૂર્વક ધ્યાનમાં લેવામાં આવી રહી છે. બીએલઓ ઉપર ભારણ ઓછું રહે તે માટે આસપાસની કોલેજો અને આઈટીઆઈના કર્મચારીઓને પણ કામગીરીમાં જોડવામાં આવી રહ્યા છે, જેથી વિદ્યાર્થીઓના અભ્યાસ પર અસર ન પડે અને મતદાર યાદી સુધારણા કાર્ય પણ યોગ્ય રીતે પૂર્ણ થઈ શકે. SIR અંતર્ગત ચાલી રહેલી આ વિશેષ સંશોધન પ્રક્રિયાથી મતદાર યાદી વધુ ચોક્કસ, પારદર્શક અને વિશ્વસનીય બનશે, જેના પરિણામે ભવિષ્યમાં ચૂંટણી પ્રક્રિયા વધુ મજબૂત બનશે અને તેનો સીધો લાભ લોકશાહી વ્યવસ્થાને મળશે.
લોકશાહીના પર્વને વધુ મજબૂત બનાવવા માટે SIRની પ્રક્રિયામાં છેલ્લા 21 દિવસથી જે બીએલઓએ રાત દિવસ મહેનત કરી છે, પરિવારની નાની મોટી તકલીફોને બી બાજુમાં મૂકીને લોકશાહીના પર્વને વધુ મજબૂત કરવાનો જે લોકો પ્રયાસ કરે છે, તેવા સૌ બીએલઓને મારા વિસ્તારના સૌ નાગરિકો વતી હું અલગ અલગ સેન્ટરો પર જઈને એમનો આભાર માનવા નીકળ્યો છું. આજે સવારે અલગ અલગ ક્ષેત્રમાં જઈને હમણાં આ વિસ્તારમાં પહોંચ્યો છું. હજી બી અલગ અલગ સેન્ટરો પર હું જઈને આ જ રીતે મારા વિસ્તારમાં કામ કરતા સૌ બીએલઓને લોકશાહીના પર્વને મજબૂત બનાવવા બદલ એમનો આભાર માનવા આવ્યો છું.
કયા પ્રકારની સમસ્યા તેમની પાસે તમે જાણે સ્વરૂપમાં પડી હશે તમને?
આપે અહીંયા જ બધા લોકો બેઠા છે, આપ જોઈ શકો છો કે એમને બી ગર્વ મહેસૂસ થયું કે દરેક બૂથમાં જે બીએલઓ કામ કરી રહ્યા છે, તમામ લોકોને અંદાજો આવ્યો કે ક્યાંક વોટર લિસ્ટની અંદર કોઈક બીજા રાજ્યમાં બી નામ બોલે છે, અહીંયા બી બોલે છે, કોઈક નગરજનોનું મૃત્યુ પામી ગયા હોય તો બી એમનું નામ બોલે છે. તો આવા નામોનું શુદ્ધિકરણ કઈ રીતે થઈ શકે કે નવી યાદી જે બને એ યાદીમાં કોઈ બે રાજ્યની અંદર નામ હોય, કોઈ બે વિસ્તારમાં નામ હોય, તો એ સિંગલ નામ કઈ રીતે બની શકે? પ્રક્રિયામાં લાભ લેવા માટે અને ખાસ કરીને મહેનત કર્યા પછી આજે જ્યારે રિઝલ્ટ તરફ આપણે આગળ આવી રહ્યા છે ત્યારે બધાના ચહેરા ઉપર ખુશી છે અને લોકશાહીના પર્વને મજબૂત બનાવવાની જે જીત છે એની ખુશી જે લોકોના ચહેરા પર છે એ જોઈને બધાનો થાક આજે ઉતરી ગયો.
SIR અંતર્ગત ચાલી રહેલી આ વિશેષ મતદાર યાદી સુધારણા પ્રક્રિયા થકી મતદાર યાદી વધુ ચોક્કસ, પારદર્શક અને વિશ્વસનીય બની રહી છે. બોગસ, મૃત તેમજ ડુપ્લિકેટ મતદારો દૂર થવાથી ચૂંટણી પ્રક્રિયામાં પારદર્શિતા વધશે. બીએલઓની અવિરત મહેનત અને સરકારની દેખરેખથી ભવિષ્યમાં ચૂંટણી આયોજન વધુ સુવ્યવસ્થિત બનશે અને લોકશાહી વધુ મજબૂત થશે.